તો આપણે આવી ગયા છે અત્યારે સુવાલી. મેં તમને કહેવાનું તો ભૂલી ગઈ કે અમે સુવાલી જવાનું છીએ. તો ઉતાવળમાં ઉતાવળમાં નીકળી ગયા ઘરેથી અને પહોંચી ગયા સુવાલી.
કામ કરો છો?
કેમ છો મિત્રો? સીતારામ, સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. તો હમણાં તો છે ને આપણે બ્લોગ મોડો સ્ટાર્ટ થાય છે, તો આજે બપોરે આપણે કામકાજ કરીને નવરા થઈ ગયા છે અને અત્યારે તૈયાર થઈ ગયા છે. અને કાલે સાંજે મેં કીધું હતું કે આપણે કાલે બહાર જવાનું છે, તો આજે આપણે જવાનું છે બહાર. બધા ફેમિલીમાં જ જવાના છે આજે પણ. અને મારા ઓમભાઈ જો આમ તૈયાર થઈને ઊભા રહી ગયા છે, તો હું ભાઈ અહીંયા તૈયાર થઈને ઊભા રહી ગયા છે અને આપણે પણ તૈયાર થઈ ગયા. મારો ખાલી માથું ભૂસ કાઢવાનું બાકી છે, આમ તો સીધા કરી નાખ્યા. અને અહીંયા જો થેલી તૈયાર કરીને મૂકી દીધી છે, નાસ્તો અને એવું બધું. તો ચાલો હવે આપણે ફટાફટ તૈયાર થઈ જાય બધા. મેહુલ તૈયાર થઈશ ને પછી આપણે નીકળીએ. અને ક્યાં જવાનું છે હું તમને પછી કહું, વિડીયો આગળ સુધી બન્યા રહેજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર ને ધમુભાઈ? સીતારામ તો કહી દો.
સીતારામ.
મેં કીધું નથી લેવાનું દેવાનું.
દરવાજો ખોલ. લોક હશે ઉપર, લોક હશે.
આવો આવો કૃષ્ણાબેન.
કપડા લઈને આવી છે, કાલ ત્યાં રોકાવાની છે તમારે ઘરે જશે અમને કઈ કહીશું.
એ લેતો ઓલો નીતા કઈ કે
ગીરુ.
ફોર કે એમ થાય પકડવાની બીક લાગે એમ કે આ પબ્લિક એટલે જો ઈ આમ
મન પકડી લે.
એ આમ ભાગવા હાટું કરે ને આપણે આમ
ગોયો છો
આમ ભાગીએ.
ભાગવી. એના બચાવમાં ભાગ વહી ગયો જે લેવાનું હતું એ તો.
ભાઈ, આવી ગયું. હું લેવાનું હતું તે.
આ ઇન્ડસ્ટ્રી કહેવાય ને કે હજીરાનું ગામ આવ્યું જો.
આ ઈ આ આશ્રમ જે છે ને, તો આમ અહીંથી જવાનું પ્રજ્ઞા.
હા, અહીંયા.
હા ભાઈ,
આ મોરા ટેકરા પડતા હો,
આ મોરા ટેકરા.
અહીંથી દેખાય છે.
હા, અહીંથી અહીંયાથી
વહેલું નીકળી જાવ
આ પંચોકી, આ ડાબી સાઈડમાં મોરા ટેકરા આવી ગયું છે.
જવાય. રામાનંદ આચાર્ય માર્ગ. આ અંદરથી ગેટ અંદરથી જવાતું છે ને. આ ગાર્ડન છે ને મોરા ટેકરાનું. હા, લ્યો, સુવાલી પહોંચી ગયા.
ઓમ અહીંયા મૂકી દો પાર્કિંગ.
આ રસ્તો છે.
આ ગાડીઓનું પાર્કિંગ કરી દેવાનું.
હે, આ ન મૂકી ગયું, પણ આ મૂકી શકવી ને કાઢવામાં સારું પડે.
આમ આમ જમણી બાજુ પાર્કિંગ જ છે આખું. અહીંયા ન મૂકી શકો, આ રસ્તો છે.
એટલે આ.
તો આપણે આવી ગયા છે અત્યારે સુવાલી. મેં તમને કહેવાનું તો ભૂલી ગઈ કે અમે સુવાલી જવાનું છીએ. તો ઉતાવળમાં ઉતાવળમાં નીકળી ગયા ઘરેથી અને પહોંચી ગયા સુવાલી. અને મારા ધાર્મિક ભાઈની બધા જો આગળ આગળ જાય છે ને. અહીંયા જો સુવાલી અત્યારે ડેવલપ ઘણું થઈ ગયું છે. અમે આવ્યા હતા ને ત્યારે આટલું બધું ડેવલપ નહોતું, અત્યારે ઘણું ડેવલપ થઈ ગયું છે. અને મેહુલની ગાડી પાર્કિંગ કરવા ગયા છે ને અહીંયા જો અમારા કાકીનું આગળ ચાલ્યા જાય છે ધમુભાઈની. જો આ છે Suvali beach. મારે એમાં તો વેકેશન છે એટલે ટ્રાફિક નહીં હોય, પણ તોય તે એટલું તો ટ્રાફિક છે. અમે તો સુવાલી બીચે પહોંચી ગયા છે, પણ હજી મારા દેર ને હજી પહોંચ્યા નથી. તમે એની વાટે ઊભા છે અહીં કિનારે જ તે. અને અહીંયા જો ફોટા પાડવાનું ચાલુ થઈ ગયું છે. મારે આ છે મારા કાકી, મતલબ કાકીજી, જો ફોટા પડાવે છે. ધમુભાઈ ફોટા પાડે છે. ઓલા બધા આવે ત્યાં સુધી ફોટાનું કામ પતી જાય, ફોટો ને એવું પાડી લે, પછી સીધા દરિયામાં નાવાનું. તો જોઈએ વિચારી, નાવાનું કઈ વિચાર છે નહીં, પણ જોઈએ ધાર્મિક ભાઈ બધા નાવું છે તો નાશે. જો કે અમે પેલા આવ્યા ને ત્યારે બહુ નાયા તો બહુ મજા આવી હતી, પણ આજનું કઈ નક્કી નથી ને. અહીંયા જો ટ્રેન ને એવું બધું થઈ ગયું છે અત્યારે, પણ તડકો બહુ છે. અને આ બે જો અમે આવ્યા ત્યારે તો કાંઈ એકલી કાંઈ નહીં. આજ તો અહીં ગાડી લાવી દીધી. અમે આવ્યા ને 2 કિલોમીટર ગાડી આવી. અમે જો આવી ગયા દરિયાની નજીક અને અહીંયા જો આ બાઈક છે ને એની સાથે બધાને ફોટા પડાવવા છે. ધમુભાઈ ને બધા બધા કાકી ને બધા ફોટા પડાવ્યા. આ મારા કાકી છે. ક્યાં કાકી? આ મારા આદુબેન છે અને આ કૃષ્ણાબેન છે. અને મારા ધમુભાઈ ને ઓળખો છો, ધમુભાઈ એના મસ્ત મજામાં છે. અને એ બાઈક બહુ બધી જો અમે નજીક આવી ગયા, બધા છે ને ફોટા પડાવ્યા હતા ને તો કીધું આવી ગયા છે, તો કીધું રાઈટ મને એવા બધા ફોટા પડાવીએ. અને મારા દેર ને હજી બધા કઈ આવ્યા નથી, તેની વાટે ઊભા છે, ફોટા ને એવું પાડીએ બધા આવે ત્યાં સુધીમાં. મેં જો વાળ ઉઠતા હતા ને બહુ એટલે અંબોડો વાળી લીધો ને અહીંયા જો આપણે થોડાક દરિયાની નજીક આવી ગયા. જો અહીંયા બધા પાણીમાં નાય છે ને એવું છે. અહીંયા જો મસ્ત ઓમ તમને તમારે આગળ આગળ જ દોડ્યા જાય હો. અને અહીંયા જો ફોટા પડાય એવું બધું છે મસ્ત. અને અમારા આદુબેન અહીંયા જો આ ઢીંગલી ભૂલી પડી ગઈ, તો પછી હું છે ને એને પૂછતી ત્યારે મમ્મીની બધા ક્યાં છે ને કોની યાર હતી ને કઈ જગ્યાએ રમતી હતી ને એવું બધું પૂછતી હતી. મોબાઈલ નંબર એવું પૂછ્યું, પણ આટલી નાની હોય કઈ મોબાઈલ નંબર ને આવડતું નહોતું, તો પછી મમ્મીને ગોતવા મદદ કરી અને ફાઇનલી એની મમ્મીની પછી મળી ગયા હતા. આપણે જો અત્યારે દરિયામાં ફૂલ મોજ માણી રહ્યા છીએ બધા છોકરા બધા. અને અહીંયા જો અમારી હિરલની આવી ગયા, જો અમારા દેરાણી આવી ગયા છે. આ અમારા દેરાણી છે. ખાઈ તો ચશ્મા વચમા પહેરીને
હા પ્રીતભાઈ,
આમ બાબુ ની આવી ગયા છે, બધા આવી ગયા, પપ્પા ની બધા ઊભા છે. હાય કઈ ગયો.
હું ખોદકામ કરો છો? માટીનું શિવલિંગ.
ક્યાં પૈગું તમારું શિવલિંગ નું કામ? હા, અરે આંટી હોતા ને જોડાઈ ગયા.
અત્યાર સુધી દરિયા કિનારે હતા, રીલ બનાવી, બધા ફોટા પડ્યા અને બહુ બધા મોજ મસ્તી કરી અને પછી આવી ગયા છે થોડાક આગળ દૂર. અહીંયા જો કાકી બેઠા છે ને, અહીંયા જો બધાને મેચ રમવું છે. જો મેચ રમવા માટે આવી ગયા છે બધા અહીંયા. અને મેચ ને રમવા માટેની બધી વસ્તુ છે, બોલ, બેટ ને એવું બધું લઈ આવ્યા છે. અને આખા ફૂલ ટીમમાં રમે છે, ફૂલ ફેમિલી. જો મજા આવી છે. અને કોણ કોણ અહીંયા બીચ પર આવી ગયું છે, આ છે Suvali beach, કોણ કોણ આવ્યું છે મને કોમેન્ટ કરીને જણાવજો. તો ચાલો હવે મેં પાછળ મેચ રમવાની પણ જમતા નથી. અહીંયા જો મેચ રમાય છે હો ભાઈ. જો બધા પ્લેયર ગોઠવાઈ ગયા છે. મને બહુ કઈ તડકાનું દેખાતો નથી, આમે સૂરજ દાદા આવે છે એટલે. અમારા માનવભાઈની બેટિંગ છે અત્યારે. જો આ છે મારું ફૂલ ફેમિલી, ગોડેશ્વર પરિવાર અમારું. બીચ પર રમવાની મજા આવે હો. બધા હરખા હરખા હોય તો અમે બધા સાથે સાથે રમીએ છીએ. જો જો અમારા કાકી મેચ રમવા આવી ગયા છે. જો આ બધાના વાર આવી ગયા. એક એક બોલે આઉટ થઈ ગયા બધા. દીકરો બે હામ હામ આવી ગયા છો. અત્યાર સુધી મેચ રમતા હતા, મેચ આપણી પૂરી થઈ ને હવે છે ને બધાને ખો ખો રમવું છે. અને ટાઢો પોર થઈ ગયો છે અને જો ટ્રાફિક જો, અને હવે જો બધા થાકી ગયા ને તો બધા ઉપર મસ્ત પાથરી પાથરી બેસી ગયા, જો ખેલી રહ્યા છે. અને અમુક લોકો જો હજી આવે છે. અને અમારે હવે બધા જો પાણી પાણી પીને પછી હવે ખોખો રમવાનું છે. બધા ભેગા થયા તો ખોખો ને બધું રમવાની મજા આવે. ને અમારા પ્રીતભાઈ જો એકલા એકલા રમે છે હજી ઓમભાઈ હારે. કે પ્રીત, રમવાની મજા આવે ને? અમારે પ્રીતભાઈ છે ને મેચ નો બહુ શોખ છે. અમારે ક્રિકેટર બનવાનું છે કે પ્રીત? અને અમારે ઓમભાઈ બોલર બનવાનું જો.
આવો.